નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા જીરાના ભાવ વિશે વાત કરીએ તો પોરબંદર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો પિચોતેર, મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો પચાસ, રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો નેવું, વિરમગામ ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર બસો વીસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર ત્રણસો ચાર, વિસાવદર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો છ, રાપર બે હજાર નવસો એકાવનથી ચાર હજાર ત્રણસો અગિયાર, ભચાઉ ચાર હજારથી ચાર હજાર એકસો પાસઠ, કડી ત્રણ હજાર ચારસો એક્યાસીથી પાંચ હજાર, મહેસાણા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર એકસો, ધ્રોલ ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર એકસો પિચોતેર, ડીસા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો, હળવદ ચાર હજાર એકથી ચાર હજાર ત્રણસો એક્યાસી, બાબરા ત્રણ હજાર નવસો પાસઠથી ચાર હજાર બસો પચીસ, ભાવનગર ત્રણ હજાર ત્રણસો બાણુંથી ત્રણ હજાર સાતસો એકતાલીસ, પાટડી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો એકત્રીસ, અમરેલી બે હજાર આઠસો સાહીઠથી ચાર હજાર ત્રણસો પચાસ, જેતપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો છેતાલીસ, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો છેતાલીસથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, પાથાવડા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો અગિયાર, કાલાવડ ચાર હજારથી ચાર હજાર ત્રણસો પચીસ, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો છેતાલીસ, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ઓગણત્રીસ, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચીસ, ખાંભા બે હજાર આઠસોથી ચાર હજાર બસો પચાસ, ધાનેરા ત્રણ હજાર નવસો અગિયારથી ચાર હજાર ત્રણસો, માંડલ ચાર હજાર એકથી ચાર હજાર પાંચસો સિત્તેર, નેનાવા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો પચીસ, ગોંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર પાંચસો એકત્રીસ, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો બાવન, શિહોરી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો પાંચ, વારાહી ચાર હજારથી ચાર હજાર છસો બાર, હારીજ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, ભાભર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો એકસઠ, થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો એક્યાસી, લાખણી ચાર હજારથી ચાર હજાર એકસો છેતાલીસ, તળાજા બે હજાર આઠસો દસથી ત્રણ હજાર સાતસો ચાલીસ, જામનગર એક હજાર નવસો પાંચથી ચાર હજાર ચારસો ચાલીસ, દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો દસ, બોટાદ બે હજાર સાતસો પાસઠથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, ખંભાળિયા ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર બસો નેવું, અંજાર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો ચાલીસ, ઊંઝા ત્રણ હજાર ચારસો વીસથી છ હજાર સાતસો અગિયાર, રાધનપુર ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ત્રેવીસ.